હિંમતનગર શહેરના હાથમાંથી નદી કિનારે પૌરાણિક સ્વયંભૂ શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે પોલેશ્વર મંદિરમાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકાય એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે મંદિરના પ્રમુખ બદ્રીનારાયણ મિસ્ત્રી મિસ્ત્રી દ્વારા બાર જ્યોતિર્લિંગનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે બદ્રીનારાયણ મિસ્ત્રી વેસ્ટમાંથી બેસ્ટમાં બાર જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યો છે ચાર જ્યોતિર્લિંગમાં બાર જ્યોતિર્લિંગને નિહાળી શકાશે જો કે સાયકલની જારીમાંથી સ્ટેન્ડ બનાવવામાં આવ્યો છે તેના ઉપર વેસ્ટ પડેલા કાચને કટિંગ કરીને જેમાં ચાર જ્યોતિર્લિંગ ગોઠવવામાં આવ્યા છે શ્રી ભોલેશ્વર મંદિરમાં હું પ્રમુખ તરીકે કામ કરું છું અને શ્રાવણ મહિનો આવતો હોવાથી અને શિવભક્તો બહુ જ સંખ્યામાં આવતા હોવાથી એમને શંકર ભગવાન વિશે બાર જ્યોતિર્લિંગ વિશે કંઈ માહિતી મળે એટલા માટે એક પ્રોજેક્ટ અમે બનાવ્યો છે અને એ પ્રોજેક્ટમાં પહેલાં ચાર જ ફક્ત જ્યોતિર્લિંગ છે અને જોઈએ જ્યોતિર્લિંગના અરીસાના એવા ગોઠવણ કરેલી છે જેથી બાર દેખાય અને બાર જ્યોતિર્લિંગ બનાવી અને લોકોના દર્શનાર્થે આ મૂકેલા છે અને એ મુવિંગ છે જેથી કોઈ એક જ જગ્યાએ ઊભા રહીને એ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકે એવું આયોજન કરવામાં આવેલું છે આ કામ કરવા માટે અમને લગભગ સાત થી આઠ દિવસ લાગેલા એમાં મને મદદ કરવા માટે મહેન્દ્રભાઈ પંડ્યા હરીશભાઈ સોમપુરા એમને બહુ જ મહેનત કરી અને એ આ આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે તે બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પ્રોજેક્ટ ત્યાં અત્યારે હાલ અમે આજે જ ભલેશ્વર મંદિર માં લઈ જવાના અને લોકોના દર્શન કરવા માટે મૂકવાના જય હોમ નમસ્તે